Rajkot T R P game zone અગ્નિકાંડ બાદ વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. જન્માષ્ટમીમાં યોજાનાર લોકમેળા માટે આકરા નિયમો બનાવવામાં આવ્યા. યાત્રિક રાઇડના ટેસ્ટ રિપોર્ટ બાદ જ વીજ કનેક્શન આપવામાં આવશે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર એલર્ટમાં છે. જેમાં સૌરાષ્ટ્રનો લોકમેળો રાજકોટના રેસકોર્સ મેદાનમાં જ યોજાશે તેવો તંત્રએ નિર્ણય લીધો. ત્યારે આજે રાઇડ ધારકો કલેક્ટર સાથે મિટિંગ કરી હતી અને નિયમોમાં ફેરફાર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રાઇડ્સ ધારકે જણાવ્યું હતું કે સરકારમાંથી એસઓપી બનાવવામાં આવી છે, પરંતુ એસઓપીમાં ત્રણથી ચાર ફેરફાર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. જો આ નિયમ મુજબ મેળાનું આયોજન કરવામાં આવશે તો લાખો લોકોની રોજીરોટી પર અસર થશે અને rajkot સહિત ગુજરાતના મેળાઓ પણ બંધ થઈ જશે.
મારું નામ ઝાકીરભાઈ બ્લોચ. કલેક્ટર સાહેબ સાથે મારી આજે મિટિંગ હતી કે કાલે ઓક્શન, પણ મારી જે રજૂઆત પહેલાં મેં કરેલી છે એસઓપી માટે કે એસઓપીની અંદર ચેન્જિંગ, ભાવ વધારો, પછી સોલ્ટ રિપોર્ટને એ બધું તમામ વસ્તુ મેં લેખિતમાં આપેલી છે કે આ વસ્તુ અમારાથી થઈ શકે એમ નથી. એના માટે આજે અમને બોલાવ્યા હતા અને ફરી રજૂઆત મેં મેં કરી ત્યારે સાહેબે કીધું કે ભાઈ, આ સરકારનો નિયમ છે, અમારો કોઈ પર્સનલ નિયમ હોતો નથી. આ નિયમ ઉપર સરકારમાંથી એસઓપી બનીને આવી છે, એ એસઓપીનો અમલ તમારે કરવાનો છે. એટલે એ એસઓપી અમે કોઈ સંજોગોની અંદર, એની અંદર જે નિયમો છે એ કોઈ પણ સંજોગોમાં ગુજરાતની અંદર કોઈ પણ મેળાવરો કે કોઈ પણ ઓર્ગેનાઇઝર એ પૂરા કરી શકે એમ નથી. આજે સાહેબે અમને બહુ સારી રીતે સાંભળ્યા, કલેક્ટર સાહેબે, અને એની રજૂઆત, અમારી જે રજૂઆત હતી એ પણ બહુ સારી રીતે સાંભળ્યા. પણ આ ગાઈડલાઇન જે છે એ ઉપર સરકારમાંથી આવેલી છે, એટલે એની અંદર કોઈ ચેન્જિંગ થઈ શકે નહીં. એટલે હવે માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ ને અમે એવી નમ્ર અપીલ અને નમ્ર વિનંતી કરશું કે આની અંદર લાખો હજારો માણસોની રોજીરોટીનો સવાલ છે, તેમજ ગુજરાતની અંદર ધાર્મિક મેળાઓ તેમજ મનોરંજન મેળાઓ જો આ એસઓપી રહેશે તો હું માનું ત્યાં સુધી બંધ થઈ જશે અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ આમાં આવીને ઊભો છે. તો હું માનનીય મુખ્યમંત્રી સાહેબને અને માનનીય ગૃહમંત્રી સાહેબને એવી નમ્ર વિનંતી સાથે કહું છું કે આની અંદર કોઈ પણ ફેરફાર કરી, જે અમે કરી શકીએ એવો ફેરફાર, અમે એમ નથી કહેતા કે અમારા માટે કોઈ કાયદો જ ન હોય, અમારા માટે કાયદો ભલે સ્ટ્રીક હોય, પણ અમે જે કરી શકીએ એવી એસઓપી સરકારમાંથી આવે અને આ રાજકોટનો જે મેળો વર્ષો થયા માનવ મેરામણ માટેનો મેળો કહેવામાં આવે છે, તેમજ ગુજરાતમાં ભરાતા ધાર્મિક મેળાઓ જો થઈ શકે તો આના માટે ખાલી એક એસઓપીમાં જે અમે ત્રણ કે ચાર ફેરફાર માંગ્યા છે એ અમને પરમેનન્ટ પાર્ક સાથે જોડીને નહીં ને અમને મેળાવાળા સમજીને દસ દિવસ, પંદર દિવસ કે બે મહિના ચાલતા હોય એવા મેળા માટે જે નિયમ બનાવે એ નિયમ બનાવી અને અમને કહીએ તો અમે એ બધી વસ્તુ પૂરી કરી. એક સોલ્ટ ટેસ્ટ છે, અને સ્ટ્રક્ચર છે. આજે અમારા ત્રણ મુદ્દા છે જે ફાઉન્ડેશન ભરવાનું આવે છે, એ મારા ત્રણ મુદ્દા છે. એ ત્રણ મુદ્દાની મારી માંગ છે. તો હું તેમજ તમામ ગુજરાતના આ ધંધા સાથે જોડાયેલા ભાઈઓની વિનંતી છે માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ અને માનનીય શ્રી ગૃહમંત્રી સાહેબને કે આની અંદર હજારો અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ હોય તો આનું જલ્દીમાં જલ્દી તહેવારો આવ્યા પહેલાં નિરાકરણ આવે તો ગુજરાતની જે મનોરંજન પ્રેમી જનતા છે એ મનોરંજન માણી શકે. બહિષ્કાર નહીં, બહિષ્કાર કોઈ વસ્તુનો થતો નથી, કારણ કે આ અમારી રોજીરોટી છે. વર્ષોથી આનાથી અમારું પરિવાર નિભે છે, એટલે કોઈ વસ્તુનો બહિષ્કારનો મતલબ નથી. અમારે કોઈ સરકાર સામે વિરોધ નથી, પણ અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ અને એની પાસે માંગીએ છીએ કે અમે આટલા માણસોની રોજીરોટીનો સવાલ છે, આ અમારા પેટ માટે છે, અમારા પરિવાર માટે છે અને આની ઉપર જ અમારું કૌટુંબિક નિર્ભય છે, મારું એકનું નહીં. એસઓપીમાં ફેરફાર નહીં કરે તો અમે સરકારમાં ફરી રજૂઆત કરશું અને સરકારનું ધ્યાન અમારી સાઈડ દોરશું કે અમારા માટે આ કાયદો રહ્યો, જે એસઓપી છે જેની અંદર ત્રણ મુદ્દા છે, એ મુદ્દામાં ફેરફાર કરી અને અમારા જેવા નાના વર્ગના લોકો જે આની ઉપર રોજીરોટી નિભાવે છે તો ગુજરાત આખામાં મેળા ભરાઈ નહીં શકે. હું નહીં, ગુજરાત ગુજરાત આખામાં મેળા નહીં લાગી શકે.
સંચાલકો કરી શકે એવી શક્ય જ નથી વસ્તુ.
એનું કારણ તમને સમજાવું કે આ વસ્તુ કરી શકાય એવી નથી. કોઈ મનોરંજન રાઈડવાળો આ કરી શકે એમ નથી.
હવે સમય છે તે થોડો રહ્યો છે.
હરાજી તો ક્યાં થઈ જ છે હજી.
એટલે હજી નથી જ થઈ તો.
અને અમારા મુદ્દા છે, અમારા મુદ્દા ચાલે, અમારા મુદ્દાને સામે મેળો જ શક્ય નથી.
તમારા કયા કયા મુદ્દા?